બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજ જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજનો વિડીયો આપણે લાવ્યા છે સ્વામિનારાયણ ભગવાનનું કીર્તન સહજાનંદ હરે પ્રગટ થયા સહજાનંદ હરે. આ કીર્તન આપણે કરવાનું છે, તો આ કીર્તન તમે પૂરેપૂરું સાંભળજો. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને ભગવાનના વાઘા ઓનલાઈન ખરીદવા હોય તો અમારી પાસેથી ઓનલાઈન વાઘા મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. બોલો ઘનશ્યામ મહારાજની જય. હવે આપણે કીર્તન કરીશું. સહજાનંદ હરે પ્રગટ થયા સહજાનંદ હરે. વ્યાસ મુનિ એ પૂર્વે જે કહી તે વાત સાચી કરી પ્રગટ થયા સહજાનંદ હરે. કૌશલા દેશમાં પ્રગટ્યા પોતે, દ્વિજકુળ દેહ ધરે પ્રગટ થયા સહજાનંદ સ્વામી. અધર્મ કેરા મૂળ ઉખાડે, સ્વધર્મ સ્થાપ્યો ફરી પ્રગટ થયા સહજાનંદ હરે. નિષ્કુળાનંદ કહે દુર્ગાપુર આવ્યા, નિરખ્યા મેં નૈણા પરે પ્રગટ થયા સહજાનંદ હરે. સહજાનંદ હરે ભજી લ્યો ને સહજાનંદ હરે. દારૂ માટે ચોરી અવેરી, એ ચારેનો ત્યાગ કરે ભજી લ્યો ને સહજાનંદ હરે. જન્મ મરણનો સંકટ મોટો, તે થકે મનમાં ડરે ભજી લ્યો ને સહજાનંદ હરે. નારાયણનું નામ જ લેતા ભવજળ જશો તરે ભજી લ્યો ને સહજાનંદ હરે. નિષ્કુળાનંદ કહે નિશંક થઈને, માનજો વાત ખરી ભજી લ્યો ને સહજાનંદ હરે. જાવું જરૂર મેલીને સર્વે, જાવું જરૂર મરી. જાવું જરૂર મરી મેલીને સર્વે, જાવું જરૂર મરી.
રાત દિવસ રેળો ધનને કાજે, સમર્યા નહીં ઘડીએ હરી, મેલીને સર્વે જાવો જરૂર મરી. મેળી મંદિર માલ ખજાના, સંપત રહે છે ધરી, મેલીને સર્વે જાવું જરૂર મરી. સગા સંબંધી સહુ જોઈ રહે છે, કેનું ન ચાલે જરી, મેલીને સર્વે જાવું જરૂરી મરી. નિષ્કુળાનંદ કહે જોને વિચારી, નિષ્કુળાનંદ કહે જોને વિચારી, રહે નહીં દેહ ધરી, મેલીને સર્વે જાવું જરૂર મરી. મનમાં વિચારી જરી જોયો નહીં, મનમાં વિચારે જરી, સાધુ જનને વાત ન માની, પાપીની સોબત કરી જોયો નહીં, મનમાં વિચારે જરી. નારાયણનો નામ ન લીધો, મનુષ્ય દેહ ધરી જોયો નહીં, મનમાં વિચારે જરી. જોવાનીમાં જોરે ફર્યો, ચોરી અવેરી કરી જોયો નહીં, મનમાં વિચારે જરી. નિષ્કુળાનંદ કહે માગીને લીધી, નિષ્કુળાનંદ કહે માગીને લીધી, માથે ચોરસ ફરી જોયો નહીં, મનમાં વિચારે જરી. સહજાનંદ હરિ પ્રગટ થયા, સહજાનંદ હરિ. ભક્તો, આ કીર્તન આપણે પૂરું કરીએ છીએ. આપણા બધા હરિભક્તો માટે આ નંદ સંતોએ કેટલી ચિંતા કરીને આપણને આજે કીર્તન આપ્યા છે, તૈયાર થાળી પીરસી છે. તો આપણને આ કીર્તનો ઘણો બધો સમજાવી જાય છે અને આ નંદ સંતોએ ઘણી મહેનત કરીને આવા સરસ મજાના કીર્તનો આપણા માટે બનાવ્યા છે. તો આનો આપણે પૂરેપૂરો લાભ ઉઠાવીને આપણે આપણા જીવાત્માના કલ્યાણ અર્થે આમાંથી કાંઈક સમજણ લઈને આપણે ભક્તિ તરફ વળીને આપણે આપણા જીવાત્માનું કલ્યાણ કરીશું અને ભગવાનનો રાજીપો મેળવીશું. તો અત્યારે બસ આટલો જ ભક્તો. આપણે ફરીને એક નવા વીડિયો સાથે મળશું. અને જો આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા અને કીર્તનો તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. તો અત્યારે બસ આટલું જ. બધા જ હરિભક્તોને મારા હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.